હેલો, જય માતાજી અમદાવાદ. Thank you તમારા સૌના પ્રેમ માટે. ગઈકાલના ઇવેન્ટના એક્સપિરિયન્સ પરથી બસ મારે એક વાત કહેવી છે આપ સૌને અને સ્પેશિયલી ગરબા ઓર્ગેનાઇઝર્સને કે તમે માંગો એટલા રૂપિયા આપીને
તો નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગઈકાલે અમદાવાદમાં કિંજલ દવેનો પ્રોગ્રામ હતો અને ત્યારબાદ કિંજલ દવે ભાઈ જોરદાર ગુસ્સે થયા છે અને શું કીધું છે ખુલ્લેઆમ, બરોબર? હા, તમને આગળ વિડીયો બતાવવાનો છો આખો, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે તમને ખબર હશે કે કાલે પહેલું નોરતું હતું ને એ પણ કિંજલ દવેનો પ્રોગ્રામ હતો પહેલા નોરતાનો, એ અમદાવાદમાં હતો અને અમદાવાદમાં એમનો કેવો એક્સપિરિયન્સ રહ્યો એ એમને શેર કર્યો છે, બરોબર? હા, કેમ કે ત્યાં પબ્લિક સાહેબ એટલી બધી તૂટી પડી કે એટલી પબ્લિક તો ગીતાબેન રબારીના ડાયરામાં ન આવે એટલી બધી પબ્લિક છે કે ભાઈ કિંજલ દવેને જોવા આવી હતી. અને પાસના જે કિંમત હોય ભાઈ, એ કિંમતના પણ દસ દસ ગણા પૈસા આપીને લોકો તૂટી પડ્યા હતા. એટલે કિંજલબેન દવેને સ્ટેજ ઉપર પણ ત્યાંથી ગરબા ગાવામાં પણ મુશ્કેલી પડી હતી. એટલે બેને શું કીધું છે, હાલો તમને આગળ વિડીયો બતાવવાનો છું, કેમ કે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે એટલે કિંજલબેન દવેના અલગ અલગ જગ્યાએ પ્રોગ્રામો હોય છે. હવે આ પછી એમના પ્રોગ્રામો છે સુરત, એ ઉપરાંત બીજી જગ્યાએ પણ હશે, પણ અમદાવાદમાં તો ખતમ થઈ ગયો છે. પહેલો દિવસ અમદાવાદમાં જ હતો અને અમદાવાદમાં બેનનો એક્સપિરિયન્સ એવો રહ્યો છે કે તમે સાહેબ ન પૂછો વાત. અને ખાસ કરીને એટલા બધા લોકો તૂટી પડ્યા સાહેબ કે સ્ટેજ જોડે પણ ઊભી રહેવાની જગ્યા નહોતું સાહેબ, અને જે આખો હોલ હતો એ પણ એટલો ભરાઈ ગયો સાહેબ કે તમે ન પૂછો વાત ભાઈ હો. હા, અને બેનને પણ એટલી મુશ્કેલી પડી અહીંયા ઊભા ઊભા ગાવતા કે સાહેબ ખરેખર બેન પણ કંટાળી ગયા કે આ શું ભાઈ, આટલી બધી પબ્લિક એમના ચાહક મિત્રો છે સાહેબ, એટલી પબ્લિક તો ગમે એના ડાયરામાં સાહેબ ન આવે એટલી બધી પબ્લિક છે એ આ કિંજલબેન દવેને જોવા માટે આવ્યા હતા. તો સાહેબ આ છે કિંજલબેન દવેનો પ્રેમ, આખી દુનિયાની ટક્કર આપે છે હો ભાઈ. હા, તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં બેને શું કીધું છે સાંભળી લો.
અમારા ફેન્સને અમે રાજી કરી શકીએ, પણ આવા ઓર્ગેનાઇઝર્સના લીધે જ્યારે અમારા ચાહકો નારાજ થાય છે ત્યારે અમને પણ બહુ દુઃખ થાય છે. Guys, please use your money wisely. એવી જ જગ્યાઓ જાઓ જ્યાં તમને પાર્કિંગ સારી વ્યવસ્થા મળે. Thank you.